નમસ્તે. ગઈ કડીમાં આપણે સ્વનિયંત્રણની વાત કરેલી અને એ સ્વનિયંત્રણ પણ સપ્રેશનથી નહીં પણ સબ્લિમેશનથી હોવું જોઈએ, એટલે કે આપણી અવાસ્તવિક માન્યતા કાઢ્યા પછી હોવું જોઈએ. હવે સમાજમાં એક મોટામાં મોટી અવાસ્તવિક માન્યતા એ છે કે આપણે ધારીએ એ કરી શકીએ, બધાની આવડત સરખી હોઈ શકે, તમારે ખાલી એમાં મહેનત કરવાની જરૂર છે. હકીકત કંઈક બીજી જ છે અને આને લીધે આપણે બીજી સરખામણી કરતા હોઈએ છીએ, એ જ ખોટું છે. હકીકત એ છે કે બધાના સ્વભાવ અલગ અલગ છે અને દરેક લેવલ ઉપર, શારીરિક, માનસિક અને વ્યક્તિત્વ. તો આ કડીમાં આ સ્વભાવનું શું વૈવિધ્ય છે એ આપણે જોવાના છે.
ઓકે.
તો આપણે શારીરિક લેવલ પર જોઈએ તો બધાના અલગ અલગ બંધારણ છે, પણ મુખ્ય રૂપે ત્રણ જ પ્રકાર છે અને બાકીના બધા આ ત્રણેયના મિશ્રણથી થાય છે. તો આ જે બેઝિક બંધારણ છે ત્રણ, એ કયા? તો અમુક લોકો દુબલા બંધારણના હોય, અમુક લોકો ગોળ બંધારણના હોય, અમુક લોકો માંસલ બંધારણના હોય, એને મસ્ક્યુલર કહેવાય. હવે સાયકોલોજીમાં જે દુબલા છે એને એક્ટોમોર્ફી કહેવાય, આયુર્વેદમાં એને વાત પ્રકૃતિ કહે. જે ગોળ બંધારણ છે એને એન્ડોમોર્ફી કહેવામાં આવે છે અને આયુર્વેદમાં એને કફ પ્રકૃતિ કહે છે. અને જે માંસલ છે એને મિઝોમોર્ફી કહેવામાં આવે છે, આયુર્વેદમાં એને પિત્ત પ્રકૃતિ કહે છે. હવે તમે કહી શકશો કે આ ત્રણેયમાંથી કયું સારું, કયું ખરાબ?
હા, મસ્ક્યુલર સૌથી સારા.
હા, બીજી
પતલા હોય એ લોકોને વધારે સારું હોય.
હા.
સ્લિમ રહે લોકો.
હા.
હા, કઈ તકલીફ જ નહીં.
હા.
પણ પતલા હોય એના કરતા મસ્ક્યુલર સારા, પતલા નહીં સારા.
અચ્છા, એટલે આ બંનેને બધે પસંદ કરે છે. પેલા જે ગોળ બંધારણ છે એને કોઈ પસંદ નથી કરતું.
અત્યારે તો દુનિયા આખી ઓબેસિટી થી ઓછું જ કરવા તરફ જ છે.
એ ઓબેસિટી નથી, એ બંધારણ છે. ઓબેસિટી એટલે શું કે તમારા બંધારણ કરતાં તમારું વજન વધારે. અને એ ત્રણેયમાં આવી શકે. હા, બધા ભૂલ કરે છે કે જે ગોળ બંધારણ છે એને ઓબેઝ માને છે અને આ લોકો પોતાનું બંધારણ બદલાવીને બાકીના બે ટાઈપ થવા જવા જાય છે. પણ એના માટે શું કરવું પડે છે? ખૂબ ડાયટિંગ કરવું પડે છે, એટલે હદ સુધી કે એમને ચક્કર આવે છે, કારણ કે બ્લડ શુગર ઓછું થઈ જાય છે. પણ એ બંધારણ બદલાવાનું નથી.
એ જ પ્રમાણે જ્યારે બાળક દુબળું હોય છે તો મા બાપ, ખાસ કરીને માં, કહે છે કે કેટલું દુબળું છે અને એને રુષ્ટપુષ્ટ બનાવવા માટે ખૂબ ખવડાવે છે. એને લીધે એક ફાંદો ડેવલપ થશે, પણ એનું બંધારણ બદલાશે નહીં. હવે એ દુબળા બંધારણમાં આ ફાંદો એની ઓબેસિટી છે.
બરાબર.
એ મોટાપો છે એમાં, પણ એ ઓળખવામાં નહીં આવે.
પણ તો ઓવરઓલ કોઈને જરાક આમ હેફટી પણ ગમતું નથી.
હા.
મોટાભાગના બધાને કાં દુબળા અને કાં મસ્ક્યુલર.
હા, પણ એમાં બધાના પોતપોતાના ગુણો હોય છે, એ તો આપણે જોતા જ નથી.
અને તમે અમને તો પૂછી લીધું, અમને કયું સારું કયું ખરાબ લાગે. તમે શું કહો છો તમારા હિસાબે?
બધા જ બરાબર છે, એમાંથી કોઈ સારું નથી, કોઈ ખોટું નથી. જે આપણે ગોળ બંધારણને બધા નીચી દ્રષ્ટિએ જુએ છે, એના ફીચર્સ બહુ શાર્પ હોય છે, એ બહુ રૂપાળા હોય છે, ગૌરવર્ણ હોય છે. જેને આપણે સારા માનતા હતા, જે મસ્ક્યુલર મિઝોમોર્ફીને, એમાં એના વાળ સફેદ જલ્દી થઈ જાય, ટાલ જલ્દી પડી જાય, એટલે એમાં એના ગેરફાયદા છે જ. જે દુબળા બંધારણને એમાં ચપળતા વધારે હોય, એ લોકો કાર્યશીલ બધા રહી શકે. એટલે કોઈ પણ બંધારણ પોતે સારું કે ખરાબ નથી, બધા બરાબર જ છે, પણ આપણે એને સારા ખરાબનું લેબલ આપી દઈએ છીએ.
દુબળા બંધારણનું કંઈ અવગુણ પણ ખરો?
હા, દુબળા બંધારણવાળાની શક્તિ ઓછી હોય, માંદા જલ્દી પડે.
તો બધાના ફાયદા ગેરફાયદા હા.
હોય જ છે. પણ આપણે એને સારું ખરાબનું લેબલ આપીએ છીએ અને પછી આપણા લેબલિંગ પ્રમાણે એને બદલવા મથામણ કરીએ છીએ, જે આપણે જોયું શક્ય નથી. આ જે આપણી અવાસ્તવિક માન્યતા છે એને લીધે આપણે અપસેટ થઈએ છીએ આપણા બંધારણથી. જેમ મારો એક પેશન્ટ હતો, એ દુબળો પતલો હતો, તો એને એ ગમતું નહીં, એમ માનતો હતો કે આ બહુ કદરૂપું છે. એટલે એટલો બધો સેલ્ફ કોન્શિયસ હતો કે જ્યારે સ્કૂલમાં ભણતો ત્યારે છેલ્લી પાટલી બેસતે, જેથી કરીને કોઈ જુએ નહીં. અને જ્યારે એ મોટો થયો ત્યારે લૂઝ કપડાં પહેરે, કુર્તા પાયજામા, જેથી કરીને એનું કહેવાતું કદરૂપાપણું ઢંકાઈ રહે. બીજો પેશન્ટ આ જ ટાઈપનો હતો, એને પોતાના ઉપર બહુ ગર્વ હતો કે જુઓ, મને વજન વધવાનો કે ઘટવાનો પ્રશ્ન જ નથી થતો. બંને ખોટા, શરમ પણ ખોટી અને ગર્વ પણ ખોટો. નથી આ સારું, નથી આ ખરાબ, આ જે છે તે છે અને જેવું છે તેવું સ્વીકાર કરો.
ટેડા હે પર મેરા હે.
એ જ રીતે માનસિક સ્તર પર આવીએ તો આપણા બધામાં 5 જાતની શક્તિઓ છે, ફેકલ્ટીઝ છે. એક કોમ્યુનિકેટિવ એટલે સંદેશવાહક, કે એનાથી આપણે આપણા વાતાવરણમાંથી જે થઈ રહ્યું છે જાણી શકીએ અને આપણે જે વ્યક્ત કરવું છે કરી શકીએ. બીજું છે સેન્શિયન્ટ એટલે લાગણી પ્રધાન, એને લીધે આપણને સુખ અને દુઃખની અનુભૂતિ થાય છે. ત્રીજું છે સ્મરણ શક્તિ, એને લીધે આપણને યાદ રહે છે, એના લીધે આપણે નવું નવું શીખી શકીએ છીએ. ચોથું છે વિચાર શક્તિ, રેશનલ ફેકલ્ટી, એનાથી આપણે સમજી શકીએ છીએ, સમજાવી શકીએ છીએ. અને પાંચમું છે ક્રિયાશક્તિ, કોગ્નિટિવ ફેકલ્ટી, એનાથી આપણે કંઈક કાર્ય કરી શકીએ છીએ.
એટલે આ રમત ગમત વાળા બધા કોનેટિવ હોય.
હા,
અચ્છા.
હવે આ બધી જ ફેકલ્ટી બધામાં હોય છે, એવું નથી કે એકમાં એક હોય છે અને બીજામાં બીજી હોય છે. દાખલા તરીકે તમે રસ્તા ઉપર ચાલી રહ્યા છો અને વિચારમાં તમે ગૂંથાયેલા છો અને ક્યાંય જઈ રહ્યા છો એ જોતા નથી, અને અચાનક તમને ઠોકર વાગે છે. એ ઠોકર વાગી કારણ કે રસ્તામાં એક પથ્થર હતો, તો એને લીધે તમારી સંવેદનશીલ શક્તિ કામમાં આવી ગઈ, તમને દુઃખની અનુભૂતિ થઈ.
હમ.
એટલે હવે તમે તમારી આંખ ખુલ્લી રાખીને ચાલશો, એટલે તમારી સંદેશવાહક શક્તિ કામમાં આવી. થોડા ડગલા આગળ ગયા અને આંખે રિપોર્ટ કર્યો કે એક મોટો પથ્થર રસ્તામાં છે, અને સ્મરણ શક્તિ યાદ દેવડાવ્યું કે હમણાં ઠોકર વાગેલી.
હા,
એટલે પછી હવે વિચાર શક્તિ કામે લાગી જાય, તો હવે શું કરવું કે પથ્થર નાનો હોય તો એ કૂદી જવું એના ઉપરથી, અને મોટો હોય તો એની બાજુમાંથી નીકળી જવું.
બરાબર.
વિચાર શક્તિએ તો એનો નિર્ણય આપી દીધો, એનો અમલ કોણે કર્યો?
ક્વોલિટી.
કોનેટિવ.
હમ.
ક્રિયાશક્તિ.
ક્રિયાશક્તિ.
એટલે આ રીતે આ પાંચે ફેકલ્ટી બધામાં છે, પણ વધુ ઓછા અંશે, અને એ પ્રમાણે આપણી આવડત નક્કી થાય છે. હવે તમે કહી શકશો કે આ બધામાંથી કઈ સારી, કઈ ઉપયોગી, કઈ નકામી?
નકામી તો એકે નથી.
હા, પણ આપણે આપણું બાયસ હોય છે,
હા, એટલે બધાને એવું નહીં થતું હોય કે પોતાની પ્રકૃતિ જ સારી, એટલે પોતાની જે આવડત છે એ જ સારી.
થાય પણ છે. હા, અને બીજી નકામી.
એટલે એવું.
હા, અને એવું હોય ને કે
કાં તો ઘણી વાર એવું થાય કે બીજાનું જે હોય એ વધારે ગમે એમને.
વધારે, હા,
હા,
હા.
એટલે જે
એ તો એના વ્યક્તિત્વ ઉપર આધાર રાખે છે.
અને વધારે વખણાતું હોય, જેની બોલબાલા હોય એ વધારે સારું, એવું
હા.
કરેક્ટ.
તે.
હા.
જેમ આપણે લગભગ ઘણા મા બાપ એ ઈચ્છે છે કે બાળક ભણવા ગણવામાં હોશિયાર હોય, પણ એની રિટેન્ટિવ ફેકલ્ટી, સ્મરણ શક્તિ એટલી સારી નહીં હોય તો એમાં હોશિયાર નહીં હોય. પણ જો એની સ્મરણ શક્તિ કમજોર છે તો બીજી કોઈ ફેકલ્ટી વધારે શક્તિમાન છે, તો એને વિકસાવવાનો પ્રયત્ન કરો ને. અને ઘણા મા બાપની ઉલટી ખોપડી હોય કે ભણી ગણીને શું કરવું છે, દુકાને બેસવું છે, અત્યારથી આવી જાય ને. બંને ખોટા, કારણ કે બંને પોતપોતાની મરજી બાળકો પર થોપી રહ્યા છે. તો સાચું શું? તો કે બાળકની શું આવડત છે એ પીછાણો અને એ પ્રમાણે એને વિકસાવવાનો એને માર્ગદર્શન આપો. પણ આપણા પોતાના બાયસ એમાંથી નીકળે તો આ થઈ શકે.
બરાબર.
કે જેમ ટીવી ઉપર ઘણી બધી જાતના પ્રોગ્રામ આવે છે, બધાને અલગ અલગ પ્રોગ્રામ ગમે છે. રોજ સાંજે રિમોટ માટે મારામારી થાય છે, કારણ કે કોકને સંગીતનો પ્રોગ્રામ જોવો છે, કોકને સ્પોર્ટ્સનો જોવો છે, કોકને ચેટ શો જોવો છે, કોઈને ક્વિઝ શો જોવો છે. તો આ બધામાંથી સારું કયું? બધું જ બરાબર છે. આ આપણી શક્તિઓને લીધે આપણી આવડત વિકસે છે.
હમ.
જ્યારે સંદેશવાહક ફેકલ્ટી એટલે કે કોમ્યુનિકેટિવ ફેકલ્ટી મજબૂત હોય તો વ્યક્તિ બોલવામાં, લખવામાં, વાંચવામાં, સાંભળવામાં હોશિયાર હોય. આ લોકો સારા લેખક થઈ શકે, સારા વક્તા થઈ શકે, સારા પત્રકાર થઈ શકે. જ્યારે સંવેદનશીલ શક્તિ વધારે પાવરફુલ હોય ત્યારે એને આર્ટમાં માહિર હોય. કળા છે, નૃત્ય છે, નાટક છે, ચિત્રકામ છે, આ બધામાં એની આવડત હોય. જ્યારે
એવા બધાના મા બાપ ખાસ ઈચ્છતા હોય કે ખાલી ભણ ભણ કરે.
સ્મરણ શક્તિ પાવરફુલ હોય ત્યારે આ ભણવા ગણવામાં બહુ હોશિયાર હોય, ખૂબ ભણે અને ભણાવી લીધા પછી એ ટીચર બની જાય. આનો ઘણીવાર અતિરેક એ થાય છે. જેમ એક ડૉક્ટર કે કે દાતે કરીને હતા મુંબઈમાં, અત્યારે હયાત નથી, પણ એ 45 વર્ષના થયા ત્યાં સુધી ભણતા હતા. અને તમે એમનું વિઝિટિંગ કાર્ડ કે એમનું નેમ પ્લેટ જુઓ તો પહેલું લાઈન એમનું નામ અને બાકીની 3 લાઈન એમની ડિગ્રીઓ.
ડાયા હતા?
હા, બહુ હોશિયાર હતા.
એમની છેલ્લે સુધી ડાયા રહેલા?
હા. એ જ રીતે એક શ્રીકાંત ચિચકર કરીને મહારાષ્ટ્રના કેબિનેટ મિનિસ્ટર હતા અને રાજ્યસભાના મેમ્બરે હતા. એમનું નામ ગિનેસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં છે. શેના માટે? કે સૌથી વધારે ડિગ્રીઓ એની પાસે હતી.
ઓહો, કેટલી?
21.
અરે બાપરે.
જ્યારે વિચારશક્તિ સ્ટ્રોંગ હોય ત્યારે આ સારા સાયન્ટિસ્ટ થઈ શકે, વૈજ્ઞાનિક થઈ શકે, રિસર્ચર્સ થઈ શકે, સારા કન્સલ્ટન્ટ થઈ શકે. આનો અતિરેક હોય ત્યારે શંકાશીલતા વધારે હોય. જે ક્રિયાશક્તિ છે એ જ્યારે પાવરફુલ હોય ત્યારે વ્યક્તિને ખેલકૂદમાં, મુસાફરીમાં ઇન્ટરેસ્ટ વધારે હોય. એનો અતિરેક થાય ત્યારે શું થાય? વ્યક્તિ હા, રખડ્યા કરે, રેસ્ટલેસ હોય, એક ઠેકાણે બેસી જ ન શકે જંપીને.
રખડ્યા જ કરે. હમ
એટલે પાંચે ફેકલ્ટીને પોતપોતાની આવડત છે, પણ બધાનો અતિરેક એ આપણને નુકસાન પણ કરી શકે છે. હવે આપણે આવીએ વ્યક્તિત્વના લેવલ ઉપર, તો અમુક લોકો એગ્રેસિવ હોય, અમુક એસર્ટિવ હોય, અમુક સબમિસિવ હોય. એગ્રેસિવ એટલે કેવા? આક્રમક. એ પોતાને મહાન ગણે ને બીજાને તુચ્છ ગણે. એને લીડર થવું બહુ ગમે, ઓર્ડર ફાળવા બહુ ગમે, ઓર્ડર લેવા ન ગમે. જ્યારે જુનિયર પોઝિશનમાં હોય તો બહુ બળવાખોર હોય. એ લોકોને કાયદા કાનૂન પસંદ ન હોય.
હમ.
હું કહું એ જ સાચું, અને જે એનું કહ્યું માને એના ઉપર ચાર હાથ, પણ જે ન માને એને કાપી નાખે. આ લોકો ઉચ્ચતા ગ્રંથિથી પીડાય, સુપિરિયોરિટી કોમ્પ્લેક્સ.
હમ.
આના ઉદાહરણ કહી શકાશે?
સદ્દામ હુસેન.
હા, હિટલર,
સૌથી મોટો હિટલર.
હા
મમતા બેનર્જી,
હા,
હા,
ઇન્દિરા ગાંધી, બાલ ઠાકરે, જયલલિતા, મમતા બેનર્જી, આ બધા જ એગ્રેસિવ ટેમ્પરમેન્ટ.
ઇન્દિરા ગાંધી,
અસર્ટિવ એટલે કેવા કે કાયદાના ચુસ્ત પાલક, હાયરાર્કીના ચુસ્ત પાલક. હાયરાર્કી એટલે આ મારા ઉપરી છે, મારે એનું કહ્યું માનવું જોઈએ, આ મારો જુનિયર છે, એને મારું કહ્યું સાંભળવું જોઈએ, અથવા આ મારા વડીલ છે, મારે એમનું કહ્યું માનવું જોઈએ, આ મારું બાળક છે, એને મારું કહ્યું સાંભળવું જોઈએ.
નિયમથી બદ્ધ.
નિયમબદ્ધ. જ્યારે Morarji Desai deputy prime minister હતા ત્યારે એક પત્રકારે એમને એક પ્રશ્ન પૂછેલો, જેના વિશે બધાને ખબર હતી કે એમને અને તત્કાલીન પ્રધાનમંત્રીમાં બનતું નહીં.
હા, હું એ જ કહેવાની હતી.
એમનો ઉત્તર શું હતો? She is my captain and I must follow her. એકદમ જ ડિસિપ્લિન માણસ. પણ જ્યારે એ કપ્તાન બન્યા ત્યારે એમના ઉપકપ્તાનનું જે ઇનડિસિપ્લિન હતું એ બરદાશ્ત નહીં કરી શક્યા, એટલે હદ સુધી કે એમને ખુરશી છોડવી પડી. એ વધારે ડિપ્લોમેટિક હોત, ટેક્ટફુલ હોત તો ટકી ગયા હોત. એટલે આ લોકો બહુ જિદ્દી હોય, કાયદો એટલે કાયદો. એટલા જિદ્દી હોય કે સમજો કે રાતના ગાડી ચલાવી રહ્યા છે, 10 વાગ્યા છે, ટ્રાફિક લાઇટ બંધ થવાની તૈયારીમાં છે, રાહદારી પણ કોઈ નથી, પણ લાલ ટ્રાફિક સિગ્નલ જોયું એટલે ઊભું રહેવાનું, કાયદો એટલે કાયદો.
જ્યારે એગ્રેસિવ તો ભર બપોરે પણ લાલ લાઇટથી નીકળી જશે, અને સબમિસિવ એ શું કરશે?
એ તો જોશે પેલા
એ જોશે. શું એ જોશે?
પોલીસ ના ઉભો હોય તો.
તો જતો રહે.
હા, પોલીસ છે કે નહીં, પોલીસ નથી તો નીકળો. એટલે કાયદાનું પાલન બીકથી કરે છે.
બીકથી કરે છે.
જે એસર્ટિવ છે એ કાયદાનું પાલન આદરથી કરે છે, અને એગ્રેસિવ છે એ કાયદાનો અનાદર કરે છે.
પાલન કરે જ નહીં.
તો એગ્રેસિવ બધા જ એમ ના જ પાલન કરે એમ કાયદાનો, કે એમાં પણ લેવલ હોય?
વધારે પડતા.
મોટે ભાગે હવે દરેક
એટલે એમાં સમજણ આવે તો એનો સ્વભાવને કંટ્રોલ કરે,
હમ.
પણ એને મોકો ન મળે તોય કરવા જાય.
બરોબર.
જ્યારે જે સબમિસિવ છે એને મોકો મળે તો કરી નાખે.
બરોબર, સમજાય.
એટલે સબમિસિવ લોકો છે એ વધારે સારા અનુયાયી છે, લીડર ન થઈ શકે, કારણ કે એમને જવાબદારી ન ગમે. એમના ઉપર જવાબદારી ઠોપવામાં આવે તો નર્વસ થઈ જાય.
ગભરાઈ જાય.
હા, એને ક્લાર્કમાંથી ઓફિસર બનાવ્યો જેમાં વધારે જિમ્મેદારી છે, તો એને પ્રમોશનલ ન્યુરોસિસ થશે અને વિનંતી કરશે કે મને ભાઈ પાછો ક્લાર્ક બનાવી દો.
એવું હોય.
સબમિસિવ લોકો કળથી કામ લે, બળથી નહીં. જ્યારે એસર્ટિવ ને એગ્રેસિવ બસ પાણા પગ ઉપર. સબમિસિવ લોકો વધારે વિનમ્ર પણ હોય. પ્લીઝ, thank you અને સોરીનો સૌથી વધારે ઉપયોગ એ કરશે, અને એની ભૂલ નહીં હોય તોય માફી માગી લેશે. જ્યારે અસર્ટિવ કહેશે કે મારી ભૂલ હશે તો માફી માગીશ, મારી ભૂલ નહીં હોય તો નહીં માગું. અને એગ્રેસિવ, હા, સવાલ જ ઊભો નથી થતો.
માગશે ને માફી.
થાય તે કરી લો.
મગાવડાવશે કદાચ.
હવે આ ત્રણેયમાંથી સારું કયું, ખરાબ કયું?
તમે જ કહો, આ તો બહુ ડિફિકલ્ટ લાગે છે.
ત્રણેયના પોતપોતાના ગુણ છે, પોતપોતાના અવગુણ છે.
પણ સૌથી વધારે અવગુણ એગ્રેસિવમાં લાગે છે અત્યારે તો સાંભળીને, કે કાયદો ના માને અને કદી સોરી ના કે, જે પણ તમે કીધું,
જે શું કામ?
પોતાની જ મનમાની કરે એમ.
પોતાની મનમાની કરે.
હા, પણ એના પ્લસ પોઈન્ટ શું છે?
ખબર નહીં.
એ બહુ સ્ટ્રોંગ
good
Leadership quality.
Determination, હા, લીડરશીપ ને સ્ટ્રોંગ ડિટર્મિનેશન હોય.
leadership skills.
એમ તો એસર્ટિવ સારું લાગે સાંભળીને.
આના પરથી એવું લાગે છે કે એનું સ્ટ્રોંગ ડિટર્મિનેશન પણ હોય જ ને.
હમ હમ.
હા, એટલે ત્રણેયના પોતપોતાના ગુણ અવગુણ છે. જેને ખરાબ માનીએ છીએ એના ખાલી અવગુણ જોઈએ છે, ગુણ નથી જોતા. અને જેને સારા માનીએ છીએ એને ખાલી ગુણ જોઈએ છે, અવગુણ નથી જોતા.
એટલે આઈડિયલી તો એકના ગુણ ને બીજા, એટલે બધાના ગુણો ભેગા થતા હોય તો એ બેસ્ટ પર્સનાલિટી કહેવાય, પણ એવું તો શક્ય જ નથી.
શક્ય છે?
છે.
કઈ રીતે?
હમણાં કીધું એવું કંટ્રોલ કરીને, સેલ્ફ
હા,
જ્યાં જેવી જરૂર પડે.
કંટ્રોલ.
કે આપણા અવગુણો કાઢી કેવી રીતના શકે?
ટેક્ટફુલી.
જુઓ, સ્વભાવ તો જન્મજાત છે, બદલી શકાય તો નહીં. તો આ જે જન્મજાત સ્વભાવના અવગુણો છે એને કાઢવા કઈ રીતે?
તમે શીખવાડો.
કંટ્રોલ કર.
સેલ્ફ કંટ્રોલ કરવો.
Self control.
આપણે આગળ વાત થઈ ગઈ છે કે તમારો જે પણ સ્વભાવ છે એને નિયંત્રણમાં રાખો અને પરિસ્થિતિ અનુસાર વર્તો.
હા.
આપણે શું કરીએ છીએ? સ્વભાવ અનુસાર વર્તીએ છીએ, પરિસ્થિતિને ધ્યાનમાં રાખ્યા વગર.
હમ.
તો નરેન્દ્ર મોદી ઘણીવાર એસર્ટિવ લાગે, ઘણીવાર સબમિસિવ લાગે અને ઘણીવાર એગ્રેસિવ લાગે.
હા, શું કામ? બહુ રૂપિયા લાગે.
હા, તો અચ્છા, તો એ કંટ્રોલ કરતા હશે એટલે.
હા,
હા,
એ ત્રણેય ગુણોમાં રમતા હોય.
એ જ કરવાનું છે,
એટલે જ્યાં જેની જરૂર પડે એ
જ્યાં જેની
જ્યાં જેની જરૂર.
ત્યાં કરે, એ એવું કરે છે એવું મને લાગે છે કે
જરૂર પડે એ.
હા, એટલે જેણે પોતાના સ્વભાવને નિયંત્રણમાં લાવ્યા હોય એના અવગુણ દેખાશે નહીં અને એ બધી જ પરિસ્થિતિમાં સફળ જશે એમ લાગશે.
જે અસર્ટિવ
એટલે જ આપણે સ્વનિયંત્રણ કરવાનું.
<laughs> અને એ પણ સમજણપૂર્વક, નહીં તો સાચું સપ્રેશન થશે. એ જ રીતે વ્યક્તિત્વમાં અમુક લોકો મળતાવડા હોય, અમુક લોકો અતડા હોય. અમુક લોકોને જે મળતાવડા છે એને બધા સાથે હળવું મળવું ગમે, એકલા ન રહી શકે. જે અતડા છે એને એકલા રહેવું ગમે, બધા સાથે ભળવું ના ગમે. કયું સારું?
હવે અમને જવાબ આવડી ગયો છે.
એકે નહીં, બધી
વિચાર
બધા
બધાના.
કર્યા વગર બધું બરાબર.
બરાબર જ છે.
હા, પણ પોપ્યુલર મિસકન્સેપ્શન શું છે?
સોશિયલ
મળતાવડા સારા.
સારા, અતડા નહીં.
મળતાવડા સારા.
અતિરેક હોય તો મળતાવડાય નહીં સારા. અમારા ઓળખીતા એક બેન છે, કોલેજમાં લેક્ચરર છે, ઘર અને કોલેજની વચ્ચે લોકલ ટ્રેનથી આવજા કરે. એ પોતે ઘરે 3-4 વાગે પહોંચી જાય. એના પતિદેવ એક બિઝનેસમેન છે, રાતના 9-10 વાગે આવે. હવે 4-5 કલાક એમને જે એકલા ગાળવા પડે એમના માટે બહુ મુશ્કેલ છે. એટલે એ શું કરે કે ટ્રેનમાં બીજા બહેનો મળ્યા એની પાસેથી એનું એડ્રેસ લઈ લે અને એના ઘરે જઈને ધામા નાખે, એ જોયા વગર કે પેલા બેનને બીજું કંઈ કામ કરવાનું છે, રસોઈ કરવાની છે કે બાળકનું લેસન લેવાનું છે.
અરે બાપરે.
વધારે પડતા સોશિયલ. એ જ રીતે અમુક લોકો એડજસ્ટેબલ હોય, અમુક નોન એડજસ્ટેબલ હોય. એડજસ્ટેબલ એટલે કેવા કે પોતાને ભોગે બીજાને સાચવી લે, કોઈને ના ન કહી શકે. નોન એડજસ્ટેબલ એટલે કોઈની ના સાખી ન શકે, એ બીજાના ભોગે પોતાને સાચવી લે.
એડજસ્ટેબલ લોકો બીજાને રાહ ન જોડાવી શકે, એ પોતે રાહ જોવા તૈયાર હોય. નોન એડજસ્ટેબલ બીજાને રાહ જોવડાવે તો પોતાને રાહ જોવી ગમે નહીં. જેમ સમજો કે ડોર બેલ વાગી કે ફોન બેલ વાગી, તો એડજસ્ટેબલ બધું કામ પડતું મૂકીને દરવાજો ખોલશે કે ફોન ઉપાડશે. નોન એડજસ્ટેબલ વાગવા દો, કામ પતશે પછી જોશું.
ભાગવા દેશે.
ત્યાં સુધી દરવાજો આવેલો વ્યક્તિ પાછો જતો રહ્યો છે અથવા ફોનની ઘંટડી બંધ થઈ ગઈ છે. કયું સારું?
સિચ્યુએશનલ.
સિચ્યુએશનલ. કે વધારે પડતા એડજસ્ટેબલ તમે હો તો તમને બધા પગ લૂછણિયા તરીકે વાપરશે, એટલે એ પણ સારું નહીં. એટલે કોઈ પણ સ્વભાવનો અતિરેક સારો નહીં.
એ તો કે જ છે ને, excessive of everything is bad.
એટલે આપણે જોઈએ છે કે દરેકના સ્વભાવ અલગ અલગ હોય છે. આ બધું જે આપણે અત્યારે ચર્ચા કરી ગયા એનું પરમ્યુટેશન કોમ્બિનેશન લઈએ તો ઈચ, હા, અસંખ્ય થાય અને ઈચ પર્સન is unique.
અસંખ્ય થાય.
હમ
હમ.
હા,
આમાં ડુપ્લિકેટ નથી, ઝેરોક્સ નથી, કાર્બન કોપી નથી.
હમ.
પણ આપણે શું ઈચ્છીએ છીએ?
આપણા જેવું હોય.
બીજું, હા, આપણે કરીએ છે એવું કરે ને આપણે જેવું વિચારે.
હા, તો એ તો અશક્ય છે. આપણને આપણા ક્લોન્સ જોઈએ છે, કારણ કે આપણને એ જ માફક આવે છે, પણ એ શક્ય જ નથી. તો આ કડીમાં આપણે સ્વભાવની વિવિધતા જોઈ. આગલી કડીમાં આના શું ઇમ્પ્લિકેશન્સ આવે છે એ આપણે જોવાના છે.